નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ઓગણીસો છ્યાસીથી લઈને બે હજાર સોળ વચ્ચેના નિવૃત્ત થનારા પેન્શન માટે આવ્યા સૌથી મોટા ન્યૂઝ. જો તમે પેન્શનધારક છો માટે છો અને જો પેન્શનધારક છો તો સો ટકા વિશ્વસનીય માહિતી લઈને આજના વિડીયોમાં કરવાનો છું વાત. તો મિત્રો, ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમે રોજના તમને આ માહિતી આપણી ચેનલ પર એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ઓગણીસો છ્યાસીથી બે હજાર સોળ વચ્ચેના જે પેન્શનધારક છો, જે નિવૃત્ત થયેલા પેન્શનરો છે, તેમના માટે આવે એક સરસ અગત્યના ન્યૂઝ. સૌપ્રથમ મિત્રો, da hike બે હજાર પચીસમાં કેન્દ્રીય કર્મચારી માટે એક મોટા સારા સમાચાર છે. કર્મચારીઓના પગારમાં વધારો થવાનો છે. જુલાઈ બે હજાર પચીસમાં કર્મચારીઓ માટે આ સારા સમાચાર આવ્યા છે. લગભગ એક કરોડ વીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ પર જાન્યુઆરી બે હજાર પચીસના આંચકાની અસર હવે ઓછી થશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ દર મહિને પગારમાં લાભ મળશે. કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટી અપડેટ સામે આવી રહી છે કે દેશના એક કરોડ વીસ લાખ કેન્દ્રીય કર્મચારી પગારમાં જંગી વધારાનો માર્ગ ખુલ્યો છે. મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં વધારાથી પેન્શનરો અને સેવા આપતા કર્મચારીઓને સમાન રીતે ફાયદો થશે. આ ડેટા મોંઘવારી ભથ્થામાં વધારો પુષ્ટિ કરે છે. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો da hike લેટેસ્ટ અપડેટમાં ની પુષ્ટિ કરવામાં આવી છે. આ All India Consumer Price Index ડેટાના આધારે કરવામાં આવ્યું છે. આ આંકડામાંથી સ્પષ્ટ થઈ ગયું છે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એક ચોક્કસપણે વધારો જોવા મળશે. મહાગાઈ ભથ્થા બે હજાર પચીસમાં કેટલો વધારો થશે તે પણ આ આંકડા પર આધાર રાખે છે. શું ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આંકડા આવી ગયા છે? તો માર્ચ મહિના માટે All India Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈના આંકડા એકસો તેતાલીસ પોઈન્ટ છે, જ્યારે એપ્રિલમાં ઝીરો પોઈન્ટ પાંચ વધીને એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ થયું છે. મે મહિનાના આંકડા એકસો ચુમ્માલીસ પહોંચી ગયો છે. તો જૂન મહિનામાં પણ ડીએમાં વધારો આ જ રીતે ચાલુ રહેશે, તો તે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ સુધી પહોંચી શકે છે. આવી સ્થિતિમાં બાર મહિના માટે સરેરાશ All India India Consumer Price Index એકસો ચુમ્માલીસ પોઈન્ટ સત્તર રહેશે. આના કારણે મોંઘવારી ભથ્થામાં અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી ટકા રહેશે. સરકાર તેને ઝીરો પોઈન્ટ પચાસથી ઉપર હોવાથી ઓગણસાઠ સુધી વધારી શકે છે. જો કે તે સંપૂર્ણપણે સરકાર પર નિર્ભર કરે છે કે તે નાની સંખ્યા પસંદ કરે છે કે મોટી.
મોંઘવારી ભથ્થાની ગણતરી કેવી રીતે થાય છે? મોંઘવારી ભથ્થું સાતમા પગાર પંચમાં ડીએ વધારો ગણતરી હેઠળના સૂત્ર મુજબ નક્કી કરવામાં આવે છે. આમાં બાર મહિનાની અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક ડેટા અને આધાર વર્ષ જરૂરી છે. તેના મૂળ મૂલ્યના આધારે કામ કરે છે. All India Consumer Price Index A I C P I જેટલું ઊંચો રહેશે, મોંઘવારી ભથ્થામાં ફુગાવાનો દર એટલો જ ઊંચો રહેશે. જાહેરાત ક્યારે થશે? મોંઘવારી ભથ્થામાં વધારો, ડીએ વધારો ઓક્ટોબરથી નવેમ્બર સુધી જાહેર કરી શકે છે. દિવાળી પહેલાં તેની જાહેરાત કરવામાં આવે છે. જુલાઈ ડિસેમ્બર સુધી બે હજાર પચીસનો છેલ્લો મોંઘવારી ભથ્થો રહેશે. જો આંકડામાં જાહેરાત કરવામાં આવે તો વધારાનો સમય બાકીની સમય આપવામાં આવશે. તે ફક્ત જુલાઈ બે હજાર પચીસથી જ માન્ય ગણવામાં આવશે. સાતમો પગાર પંચ હેઠળ આ છેલ્લો મોંઘવારી ભથ્થો સુધારો છે. કર્મચારીના બેવડો લાભ મળશે. કેન્દ્રીય કર્મચારીના બેવડો લાભ મળશે. આઠમો પગાર પંચ હજુ સુધી લાગુ કરવામાં આવ્યું નથી. તે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. આ તારીખ મુજબ બાકી રકમ આપવામાં આવશે. આઠમો પગાર પંચની રાહ પણ વધી રહી છે. બીજી તરફ, જો જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં વધુ વધારો થાય છે, તો બે પચીસ અને છવ્વીસમાં આઠમો પગાર પંચ પગારમાં થોડો વધુ વધારો થઈ શકે છે. કેન્દ્રીય કર્મચારી માટે મોંઘવારી ભથ્થા ચાર ટકા વધારો, ડીએ વધારો ચાર ટકા થઈ શકે છે. જાન્યુઆરી બે હજાર પચીસ માટે મોંઘવારી ભથ્થામાં બે ટકા વધારો કરવામાં આવ્યો હતો. તેનાથી કર્મચારીઓ નિરાશ થયા અને કર્મચારી ત્રણથી ચાર ટકા વધારાની અપેક્ષા રાખતા હતા. આ વખતે કર્મચારીના અપેક્ષા પૂર્ણ થઈ શકે છે. ચાર ટકા ડીએ વધારા સાથે અઢાર હજાર રૂપિયાનો લઘુત્તમ મૂળ પગાર લેતા કર્મચારીઓને દર મહિને સાતસો વીસ રૂપિયા વધુ મળવાની શરૂ શરૂ થશે. જો આપણે વાર્ષિક વધારા પર નજર કરીએ તો કર્મચારી આઠ હજાર સાતસો ચાલીસ રૂપિયા વધુ મળશે મિત્રો. તો આ હતી માહિતી.